આ હત્યાના આરોપીઓ છે તેમણે જાહેર રોડ પર તેમના જ મોહલ્લામાં રહેતા આ યુવકને હથિયારોના ઘા ઝીકી મોતને ઘાટ ઉતાર્યા હતા, પરંતુ આરોપીઓ અત્યારે જાહેર રોડ પર ઊભા પણ નથી રહી શકતા અને તેમના પગમાં ચપ્પલ પણ નથી. Mehsana પોલીસે આ આરોપીઓ છે તેમની હેંકડી પણ નીકાળી દીધી છે અને આરોપીઓએ જે પ્રકારે હત્યાની ઘટનાને અંજામ આપ્યો છે તેને લઈને વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. કોઈ પણ ગુનેગાર સમજતો હોય છે કે જ્યારે તે ગુનો કરશે ત્યારબાદ પોલીસ તેમની ધરપકડ કરશે, તેમને કોર્ટમાં લઈ જશે, જેલમાં મોકલી આપશે ને ત્યારબાદ તે જામીન મેળવી છૂટી જશે અને ભૂતકાળમાં જેમ તેમની ગેંગો જેમ ચલાવતા હોય તેમ કે પછી તેમના ગેરકાયદે ધંધા જે કોઈ કરતા હોય તે રેગ્યુલર ચાલુ કરશે. આ ગુનેગારોની માનસિકતા હોય છે, પરંતુ આ ગુનેગારોએ એ સમજી લેવાની જરૂર છે કે જેલના સળિયા પાછળ જ્યારે તે કાયમી જશે તે સમયે તેમના પાસે બેસવાવાળા મિત્રો અને તેમના સગા સંબંધી તેમના હાલચાલ પૂછવા તેમના પણ નહીં જાય કે તેમના પરિવારના પણ નહીં જાય. તેથી આ ગુનેગારોએ હર હંમેશ યાદ રાખવું જોઈએ કે દાદાગીરી એટલી મર્યાદામાં કરવી અને ગેરકાયદે કામ એટલા મર્યાદામાં કરવા કે જેલમાં જવાના વારા ના આવે. Mehsana ના બી ડિવિઝનમાં એક ચકચારી હત્યાનો ભેદ ઉકેલાઈ ચૂક્યો છે અને હત્યા બની હતી રાત્રિના સમયે. ઘટનાની વિગતવાર વાત કરીએ તો Mehsana માં જ એક મગપરા જગ્યા છે અને મગપરામાં રહેતા વિક્રમ ઠાકોરને બાર મહિના પહેલા અત્યારના જે આરોપી છે જેના નામ છે રાહુલસિંહ રમેશજી કચરાજી, આ પોતે એક મોહલ્લામાં રહે છે અને બીજો આરોપી છે દશરથજી ઉર્ફે પિન્ટુભા કનુજી ઠાકોર. આ ત્રણે ત્રણ એક જ મોહલ્લામાં રહે છે, મગપુરામાં જ રહે છે. આરોપીઓ છે તેમને બાર મહિના પહેલા એક મોહલ્લામાં રહેવાથી એ તેઓને કોઈ અંગત બાબતને લઈને ઝઘડો થયો હતો ને તે સમયે આ વિક્રમ ઠાકોર જે અત્યારે મૃતક છે તેમણે હત્યાના પ્રયાસની ફરિયાદ નોંધાવી હતી. આ બાર મહિનાથી ચાલી આવતી લડાઈ હતી, પરંતુ આરોપીઓ છે તેમણે થોડાક દિવસ પહેલા નક્કી કર્યું કે આ વિક્રમ ઠાકોર છે તેને મોતને ઘાટ ઉતારવો છે અને તે માટે તે પ્લાન બનાવે છે, જેમાં મુખ્ય આરોપી છે રાહુલસિંહ રમેશજી વાઘેલા, તે તેના સાથે લે છે પિન્ટુ બા ઠાકોર, તેને સાથે લે છે એક બલેનો ગાડી લે છે અને ત્યારબાદ રાત્રિના સમયે આ મૃતક આ મગપુરામાંથી પ્રાથમિક શાળા આગળ થઈ ગાડી લઈને નીકળે છે. તે સમયે આ આરોપીઓ છે તેમની બલેનો ગાડીથી આ મૃતક છે તેની એક્ટિવાને ટક્કર મારે છે અને આ ઘટના બને છે ડેરી રોડ પાસે. ત્યારબાદ આ મૃતક છે તે ભાગે છે અને તે સમયે આ આરોપીઓ તેમના હાથમાં ધારિયા અને છરા લઈને આ મૃતકના પાછળ પડે છે અને તેને જાહેરમાં એક પછી એક ઘા ઝીકે છે અને તેને મોતને ઘાટ ઉતારી દે છે. આ હત્યાની ઘટનાને અંજામ આપ્યા બાદ આરોપીઓ છે તે ત્યાંથી તેમના વાહનમાં બેસે છે અને ત્યાંથી ફરાર થઈ જાય છે અને તેઓ પ્રયાસ કરતા હોય છે કે તે પોલીસથી બચી જશે, પરંતુ mehsanaની બી ડિવિઝન પોલીસ અને એલસીબીની ટેકનિકલ સર્વેલન્સ ટીમ છે તે કામે લાગી હતી. આરોપીઓ છે તેઓને ઝડપી લેવામાં આવ્યા છે અને જે ડેરી રોડ પર તેમણે રાત્રિના સમયે આતંક મચાવ્યો હતો, આ વિક્રમ ઠાકોરને મોતને ઘાટ ઉતાર્યો હતો, તે જગ્યા પર તેમને લાવવામાં આવ્યા છે અને ત્યારબાદ તેમને કાયદો શું છે તેનું ભાન પણ કરવામાં આવ્યા છે, જેના દ્રશ્યો પણ તમે જોઈ રહ્યા છો. આ વિક્રમ ઠાકોરની હત્યામાં કુલ ચાર આરોપીઓ છે, તેમના નામ છે, જેમાંથી ત્રણ ઝડપાઈ ચૂક્યા છે અને એક ફરાર છે. તેમના નામની વાત કરીએ તો રાહુલસિંહ રમેશજી કચરાજી વાઘેલા, બીજાનું નામ છે રાહુલસિંહ વિનુસિંહ દિવાનસિંહ ઝાલા, ત્રીજાનું નામ છે વિકાસ ઉર્ફે વિકી ચેનાજી પરબતજી ઠાકોર, જ્યારે અત્યારે જે ફરાર છે જેનું નામ છે દશરથજી ઉર્ફે પિન્ટુભા કનુજી ઠાકોર. આ આરોપીઓ છે તેમાંથી બે આરોપીઓ એવા છે જે આ મૃતક વિક્રમ ઠાકોરના મોહલ્લામાં જ રહેતા હતા, મગપુરામાં જ રહેતા હતા, પરંતુ એક વર્ષ પહેલાં જે ઝઘડો બન્યો હતો તેનો તેમને હિસાબ કિતાબ પૂરો કરવો હતો અને અંતે આ યુવક છે, આ યુવકને જાહેરમાં મોતને ઘાટ ઉતારી દે છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ, પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે નવજીવન ન્યૂઝ ચેનલ જોવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.